નમસ્કાર, યુટ્યુબ ચેનલ ટીચિંગ વિથ તુષારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે GCERT આધારિત ધોરણ અગિયારના પાઠ્યપુસ્તકોના પ્રશ્નો અને તેના ઉત્તરો વિશે અભ્યાસ કરવાના છીએ. તે પહેલાં જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. આપણે ઇતિહાસના પાઠ્યપુસ્તક ધોરણ અગિયાર આધારિત એકથી ચાળીસ પ્રશ્નોનો અભ્યાસ કરી ચૂકેલા છીએ. એ વિડીયો જોવાનો બાકી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે, આ વિડીયો જોઈ લેવો. આજે આપણે ધોરણ અગિયાર GCERT આધારિત પાઠ્યપુસ્તકમાં ઇતિહાસના બાકીના પ્રશ્નો અને તેના ઉત્તરોનો અભ્યાસ કરવાના છીએ. તો ચાલો જોઈએ ઇતિહાસના પ્રશ્નો ભાગ બેની અંદર, જેમાં પહેલો પ્રશ્ન, કયા વર્ષને ગુપ્ત સંવત કહેવામાં આવે છે? કયા વર્ષને ગુપ્ત સંવત કહેવામાં આવે છે? એનો જવાબ આવશે ઈસવીસન ત્રણસો ને વીસને, ઈસવીસન ત્રણસો વીસને. આગળ વાત કરીએ પ્રશ્ન બેની અંદર, કયા ગુપ્ત રાજવીને ભારતનો નેપોલિયન કહેવામાં આવે છે? કયા ગુપ્ત રાજવીને ભારતનો નેપોલિયન? એનો જવાબ આવશે સમુદ્રગુપ્ત. શું જવાબ આવશે? સમુદ્રગુપ્ત. એટલે કે સમુદ્રગુપ્તને ભારતનો નેપોલિયન કહેવામાં આવે છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર ત્રણની અંદર, કયા ગુપ્ત રાજાનો શિલાલેખ જૂનાગઢમાંથી મળી આવ્યો છે? શિલાલેખ જૂનાગઢમાંથી મળી આવ્યો છે. એનો જવાબ આવશે સ્કંદગુપ્ત. શું આવશે? સ્કંદગુપ્ત. બીજી વાત કરીએ આપણે સ્કંદગુપ્ત વિશે, તો સ્કંદગુપ્ત એ ગુપ્ત સામ્રાજ્યનો ઉત્તરાધિકારી અને છેલ્લો શક્તિશાળી રાજા હતો. આગળ જોઈએ પ્રશ્ન નંબર ચારની અંદર, કુમારગુપ્ત વિશેની આધારભૂત માહિતી ક્યાંના અભિલેખમાંથી મળી રહે છે? કયા અભિલેખમાંથી મળી રહે છે? જવાબ આવશે ભીલસા અભિલેખ. શું જવાબ આવશે? ભીલસા. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર પાંચની અંદર, કોના આક્રમણને કારણે ગુપ્ત સામ્રાજ્યનું પતન થયું? કોના આક્રમણના કારણે ગુપ્ત સામ્રાજ્યનું પતન થયું હતું? જવાબ આવશે હુણોના આક્રમણ, એટલે કે હુણના આક્રમણ. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર છની અંદર, પ્રાચીન યુગના ભારતનો છેલ્લો મહાન રાજવી કોણ હતો? પ્રાચીન યુગના ભારતનો છેલ્લો મહાન રાજવી હતા સમ્રાટ હર્ષવર્ધન. શું જવાબ આવશે? સમ્રાટ હર્ષવર્ધન. નેક્સ્ટ પ્રશ્ન સાત, ગણિતશાસ્ત્રના પિતા કોણ ગણાય છે? ગણિતશાસ્ત્રના પિતા કહેવાય છે આર્યભટ્ટને, એટલે જવાબ આવશે ગણિતશાસ્ત્રના પિતા આર્યભટ્ટ. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર આઠની અંદર, સમ્રાટ ચંદ્રગુપ્ત વિક્રમાદિત્ય દ્વારા બંધાયેલા ધાતુનો વિજય સ્તંભ ક્યાં આવેલો છે? સમ્રાટ ચંદ્રગુપ્ત દ્વારા બંધાયેલ ધાતુનો વિજય સ્તંભ ક્યાં આવેલો છે? તો એનો જવાબ આવશે દિલ્હીની અંદર. ક્યાં આવેલો છે? દિલ્હીની અંદર. આગળ પ્રશ્ન નંબર નવની વાત કરીએ. સમ્રાટ હર્ષવર્ધનના સમયમાં કયો ચીની પ્રવાસી ભારતમાં આવ્યો હતો? Most important question. સમ્રાટ હર્ષવર્ધનના સમયમાં કયો ચીની પ્રવાસી ભારતમાં આવ્યો હતો? જવાબ આવશે યુ અન સ્વાંગ. શું આવશે? યુ અન સ્વાંગ. બીજી વાત કરીએ, કદાચ યુવાન સંઘનું જે છે, યુઅન સંઘ, એનું પુસ્તકનું નામ પૂછાય તો આપણે જવાબ લખીશું યુવાન યુઅન સ્વાંગનું પુસ્તક સી યુ કી, પુસ્તકનું નામ આવશે સી યુ કી. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર દસની અંદર, વર્તમાન વિયેટનામ પૂર્વે કયા નામથી ઓળખાતું હતું? વર્તમાન વિયેટનામ પૂર્વે કયા નામથી ઓળખાતું હતું? જવાબ આવશે એનો ચંપા. શું જવાબ આવશે? ચંપા. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર અગિયારની અંદર, હર્ષના મૃત્યુ પછી તરત જ કયો ચીની પ્રવાસી ભારત યાત્રાએ આવ્યો હતો? હર્ષના મૃત્યુ પછી તરત જ કયો ચીની પ્રવાસી ભારત યાત્રાએ આવ્યો હતો? જવાબ આવશે ઇત્સંગ, એટલે કે ઇત્સિંગ. હવે વાત કરીએ અહીં ઇત્સંગના લખાયેલ પુસ્તકની વાત કરી લઈએ તો એ પુસ્તકનું નામ આવશે કાઉ ફા કાઓ કાઉ ફા કાઓ સાંગ યુન, આ પ્રમાણે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર બારની અંદર, લીલાવતી અને બીજગણિત, લીલાવતી અને બીજગણિત ગ્રંથો કયા ગણિતશાસ્ત્રીએ લખ્યા હતા? જવાબ આવશે ભાસ્કરાચાર્ય. શું જવાબ આવશે? ભાસ્કરાચાર્ય. લીલાવતી અને બીજગણિત ગ્રંથો. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર તેરની અંદર, ઇલોરાની ગુફામાં કયું મંદિર આવેલું છે? તો કે ઇલા ઇલોરાની ગુફામાં આવેલ મંદિરનું નામ છે કૈલાસ મંદિર. શું આવશે જવાબ? તો કે કૈલાસ મંદિર. જવાબ આવશે કૈલાસ મંદિર.
કયા ધર્મમાં ભીંતચિત્રો દોરવાનું પ્રચલિત છે? કયા ધર્મમાં ભીંતચિત્રો દોરવાનું પ્રચલિત છે? એનો જવાબ આવશે જૈન ધર્મ. શું આવશે? જૈન ધર્મ. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર પંદરની અંદર, કયા મંદિરની શિલ્પકલાને ભારતની શ્રેષ્ઠ શિલ્પકલા માનવામાં આવે છે? જવાબ આવશે ખજુરાહો. શું જવાબ આવશે? ખજુરાહો. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર સોળની અંદર, દિલ્હીના સુલતાનોની રાજભાષા કઈ હતી? દિલ્હીના સુલતાનોની રાજભાષા કઈ હતી? જવાબ આવશે ફારસી. કઈ ભાષા હતી રાજભાષા? તો કે ફારસી. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર સત્તરની અંદર, ભારતનો સર્વપ્રથમ ઐતિહાસિક ગ્રંથ તરીકે નીચેનામાંથી કયો ગ્રંથ સ્વસ્કૃત છે, સ્વીકૃત છે થયેલો? તો એનો જવાબ આવશે રાજતરંગિણી. શું જવાબ આવશે? રાજતરંગિણી સ્વીકૃત થયેલો ગ્રંથ. અઢાર નંબરનો પ્રશ્ન, કયા મુસ્લિમ આક્રમણકારે ભારત પર આક્રમણ કરી સિંધ કબજે કર્યું હતું? એનો જવાબ આવશે મોહમ્મદ બિન કાસિમ. શું જવાબ આવશે? મોહમ્મદ બિન કાસિમ. પ્રશ્ન નંબર ઓગણીસની વાત કરીએ હવે, શિવ બાવની ગ્રંથના લેખક કોણ હતા? શિવ બાવની ગ્રંથના લેખકનું નામ આવશે કવિ ભૂષણ. શું જવાબ આવશે? કવિ ભૂષણ. નેક્સ્ટ પ્રશ્ન વીસમો, કુંભલગઢનો કિલ્લો કયા રાજ્યમાં આવેલ છે? કુંભળ કુંભલગઢનો કિલ્લો રાજસ્થાન રાજ્યમાં આવેલો. જવાબ આવશે રાજસ્થાન. આગળ પ્રશ્ન નંબર એકવીસમાં, ઓરિસ્સાના શાસકોનું શાસકોને કયું બિરુદ આપવામાં આવ્યું? ઓરિસ્સાના શાસકોને કયું બિરુદ આપવામાં આવ્યું? ત્રિકલિંગાધિપતિ. ત્રિકલિંગાધિપતિ. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર બાવીસ, જયદેવે નીચેનામાંથી કયા ગ્રંથની રચના કરી? તો જયદેવે રચેલ ગ્રંથનું નામ છે ગીત ગોવિંદ. શું નામ આવશે? ગીત ગોવિંદ. Right answer. આગળ વાત કરીએ ત્રેવીસમો પ્રશ્ન, મણિપુરનું નૃત્ય કયા નામથી વિખ્યાત છે? મણિપુરનું નૃત્ય કયા નામથી વિખ્યાત છે? જવાબ આવશે મણિપુરી. અહીં આપણે એવું યાદ રાખી શકીએ, મ પરથી મણિપુર અને મ પરથી મણિપુરી, એટલે મણિપુરનું નૃત્ય વિખ્યાત મણિપુરી. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર ચોવીસ, ત્રિપુરાના લોકો મુખ્યત્વે કયા દેવીની પૂજા કરે છે? ત્રિપુરાના લોકો મુખ્યત્વે કયા દેવીની પૂજા કરે છે? જવાબ આવશે દુર્ગા પૂજા. શું જવાબ આવશે? દુર્ગા પૂજા.
આગળ વાત કરીએ પ્રશ્ન નંબર પચીસની અંદર, નેપાળમાં શિવ ધર્મનું કયું સુપ્રસિદ્ધ મંદિર આવેલ છે? નેપાળમાં શિવ ધર્મનું સુપ્રસિદ્ધ મંદિર આવેલ હોય એ મંદિરનું નામ છે પશુપતિનાથનું મંદિર. જવાબ આવશે પશુપતિનાથનું મંદિર. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર છવ્વીસ, ઈસવીસન એક હજારથી એક હજાર છવ્વીસ દરમિયાન ભારત પર કોણે આક્રમણો કર્યા હતા? એનો જવાબ આવશે મહમૂદ ગઝનવી. શું આવશે? મોહમ્મદ ગઝનવી. આગળ વાત કરીએ આપણે પ્રશ્ન નંબર સત્તાવીસ, દાગ અને હુલિયા વ્યવસ્થાના સ્થાપક કોણ હતા? દાગ અને હુલિયા વ્યવસ્થાના સ્થાપક કોણ હતા? એનો જવાબ આવશે અલાઉદ્દીન ખલજી. શું આવશે? અલાઉદ્દીન ખલજી. હવે થોડી અહીં વાત કરી લઈએ આપણે દાગ અને હુલિયા વિશે. તો કે ઘોડાઓને દાગ દેવાની અને સૈનિકોને હુલિયા એટલે કે વર્ણન નોંધવાની પદ્ધતિ શરૂ કરવામાં આવેલી હતી. આ પ્રથા મુજબ આ પ્રથા મુજબ એવું હતું કે લશ્કરી ખાતાના જે વજીર છે, લશ્કરી ખાતાના વજીર પાસે દરેક જે સૈનિકો હોય ને એ દરેક સૈનિકોનું વર્ણન રાખવામાં આવતું. શું રાખવામાં આવતું? તો કે વર્ણન રાખવામાં આવતું. અને ઘોડાઓ પર વ્યક્તિગત જે ઘોડા હોય ને એ ઘોડાઓ પર વ્યક્તિગત ઓળખ માટે દાગ, દાગ એટલે કે છાપ, એ છાપ મારવામાં આવતી હતી. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર અઠ્ઠાવીસની અંદર, કવ્વાલી અને સિતાર સાથે કોણ સંકળાયેલ છે? તો કે કવ્વાલી અને સિતાર સાથે સંકળાયેલ હોય નામ છે અમીર ખુસરો. જવાબ આવશે અમીર ખુસરો. અમીર ખુસરો વિશે થોડી વાત કરી લઈએ તો કે અમીર ખુસરો અલાઉદ્દીન ખલજી, અલાઉદ્દીન ખલજી એના દરબારમાં એક મહાન કવિ હતા. શું હતા? મહાન કવિ કહી શકીએ, સંગીતકાર કહી શકીએ અને ગાયક હતા. કોણ? તો કે અમીર ખુસરો. બીજી વાત કરીએ, તેનું પુસ્તક છે એ કદાચ પૂછાય, આપણે તેનું નામ ધ્યાન રાખીશું, ખજાઈન, ખજાઈન ઉલ ફતુહ, ખજાઈન ઉલ ફતુહ. એની અંદર અલ્લાઉન અલાઉદ્દીન ખલજીના સુધારાઓની માહિતી હતી. ચાલો આગળ વાત કરીએ હવે પ્રશ્ન નંબર ઓગણત્રીસની અંદર, તરંગી યોજનાઓ માટે કયો સુલતાન કુખ્યાત હતો? તરંગી યોજનાઓ માટે જાણીતો સુલતાનનું નામ આવશે મુહમ્મદ તુઘલક. શું જવાબ આવશે? મુહમ્મદ તુઘલક એ તરંગી યોજનાઓ માટે સુલતાન હતો. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર ત્રીસની અંદર, પાણીપતનું પ્રથમ યુદ્ધ ક્યારે થયું હતું? તો કે પાણીપતનું પ્રથમ યુદ્ધ ઈસવીસન પંદરસો ને છવ્વીસમાં થયું હતું. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર એકત્રીસની અંદર. પ્રશ્ન છે એકત્રીસ, અકબરનો જન્મ ક્યાં થયો હતો? અકબરના જન્મની જો વાત કરીએ તો અકબરનો જન્મ અમરકોટમાં થયો હતો. ક્યાં થયો હતો? અમરકોટમાં. હવે એ જન્મની આપણે થોડી વાત કરી લઈએ તો અકબરનો જન્મ પંદર ઓક્ટોબર, કઈ ઓક્ટોબર? તો કે પંદર ઓક્ટોબર પંદરસો ને બેતાળીસમાં અમરકોટના કિલ્લામાં થયો હતો. બીજી અકબર વિશે આપણે વાત કરીએ તો દીને ઇલાહી ધર્મ કયો? તો કે દીને ઇલાહી ધર્મ, એ દીન દીને ઇલાહી ધર્મનો પ્રથમ ખલીફા હતો. હવે આગળ વાત કરીએ પ્રશ્ન નંબર બત્રીસ, જહાંગીરની બેગમ નૂરજહાંનું મૂળ નામ શું હતું? જહાંગીરની બેગમ નૂરજહાંનું મૂળ નામ હતું મહેરુનિસા. મહેરુનિસા. આગળ વાત કરીએ તેત્રીસમો પ્રશ્ન, શાહજહાંએ પોતાની બેગમની યાદમાં કઈ ઇમારત બંધાવી? શાહજહાંએ પોતાની બેગમની યાદમાં જે ઇમારત બંધાવી એનું નામ છે તાજમહલ. શું નામ છે? તાજમહલ. આગળ વાત કરીએ આપણો છેલ્લો પ્રશ્ન ચોત્રીસ નંબરમાં, ઔરંગઝેબે તેની બેગમનો મકબરો ક્યાં બંધાવ્યો હતો? ઔરંગઝેબે તેની બેગમનો મકબરો બંધાવ્યો હતો ઔરંગાબાદ. જવાબ આવશે ઔરંગાબાદ. તો મિત્રો, આ પ્રમાણે આજે આપણે ધોરણ અગિયાર પાઠ્યપુસ્તક GCERT આધારિત પાઠ્યપુસ્તકના ભાગ બેની અંદર ચોત્રીસ પ્રશ્નો અને તેના જવાબોનો અભ્યાસ કર્યો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રોને શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.